તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે ભાઈબંધ સાથે વડા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. રેડી, એકદમ ટકાટક. અમારા ભાઈબંધ કોક કહે છે.
તો આપણે આવી ગયા તો વડા અને બીજા મિત્ર આવી રહ્યા છે.
વડા હા, રેડી,
આપણે એની વાત ઊભા છે. પછી આપણે તમને હનુમાન દાદાના પણ દર્શન કરી નાખશો.
રેડી
તો બને રહેજો બ્લોગ.
રેડી. અને અમારા ભાઈબંધ બ્લોગ ચાલુ કરશે હવે, તો ચાલુ કરજે એટલે. મારા ભાઈબંધ આઈફોનમાં શૂટિંગ કરે, જુઓ ખાલી. મારા ભાઈબંધ આઈફોન લાવીને આવ્યો છે, મારે લાવવાનો છે પણ થોડોક ટાઈમ લાગે.
જય માતાજી મિત્રો, તો આજના મારા નવ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ટટોહણ હનુમાન દાદાના દર્શન કરવા. તો આપણે આવેલા છે, હું અને મારો મિત્ર આવી ગયા છે
રેડી, વડા
વડા, અને બીજા મિત્ર આવી રહ્યા છે પીડે. એને ચાર્જિંગ વાળી એક્ટિવા છે એટલે હળવે હળવે આવી રહ્યા છે ને અમારે હતો બ્લેક ઘોડો, એટલે અમે આવી ગયા ફટાફટ સ્પીડમાં, કેમ કે અમારે બનાવવાનો હતો વ્લોગ ને એટલે હળવે હળવે આવી રહ્યા છે.
નહીં આરો ભાળો શેક નહીં નહીં
તો એ આવે પછી આપણે તમને હનુમાન દાદાના ટટોહણ અને બગીચાના અને બાજુમાં રામવાડીના પણ
બધું બતાવીએ એમ.
બધું બતાવી દઈશું અને હનુમાન દાદાના દર્શન પણ કરાવી
રેડી. અને કોકનો આવી ગયો, વિજયનો ફોન આવી ગયો છે. રેડી, તો લગભગ બ્લોગ કટ થઈ ગયો, કટ થઈ ગયો છે ને.
દઈશું. વળતી બનાવું.
રેડી, વરથી બનાવવો પડશે
અલ્યા તે બુડા ખરા તાકડા તારે તારે નૈતિક ખરા તાકડા જ ફોન કરવાનો થાય છે. હાર હોય તમે બ્લોગ બનાવીને આવડે બુડા, મીન મસ્ત બ્લોગ બનાવતા હતા, તારો ફોન આવે મારે બંધ થઈ ગયો બ્લોગ બનવાનું.
નહીં.
હાર હોય
તો અમારા ભાઈબંધને આવી ગયો હતો ફોન વિજયનો, પેલા ભાઈબંધ આવતા હતા અહીંયાનો, તો થોડોક કટ કટમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગઈ છે. અમારા ભાઈબંધ ફરીથી બ્લોગ બનાવે છે. તો હવે આપણે ભાઈબંધ જોડે જઈને મળી, તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા ગેટે અને આપણા મિત્રો આવી ગયા છે. ભાળો વિજયભાઈ, નૈતિક, આ ભાઈબંધનું નામ શું છે?
નમન
ગમનભાઈ. રેડી, એકદમ ટકાટક રેડી.
મસાલો પીને થઈ ગયું.
હા, અમારા ભાઈબંધ નહીં, અમારા ભાઈબંધ બ્લોગ ચાલુ કરેલો છે.
ફાઇનલી હવે ટટોસણ જઈ રહ્યા છીએ.
હા રે ભાળો, હે
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા તો ગેટે અને આપણા મિત્ર કીધું ને
કીધું તું કીધું તું.
તો આ રહ્યો બ્લેક ઘોડો.
જો અહીંયાનો બ્લેક ઘોડો, મંદિરે જઈને મળીએ.
ભાઈ તો ભાઈ કીધો ભાઈ ને
આ ભાઈ કીધો, રેડી, ભાઈ કીધો, ભાઈ ભાઈ
તો મળી આગળ જઈને.
રેડી. આપણે આ આગળ જઈને મળીએ. એક જણા આબુ તો આવે તારો
ના એટલે આપણે બે જ.
એવું
હમ આપણે બે જ.
ભાઈબંધ કે આપણે બે રેડી, કહો વાંધો નહીં. તો હવે આપણે આગળ જઈને મળીએ. મિત્રો, આપણે બાઇક બાઇક પાર્કિંગ કરી નાખ્યું છે એકદમ ટકાટક. રેડી ભાઈબંધ, હવે આપણે અંદર જઈને તમને દર્શન કરાવીએ. રેડી. તો મિત્રો, આપણે દર્શન કરીને આવ્યા, તમને પણ દર્શન કરાવીને આવ્યા. રેડી. આપણે પ્રસાદી પણ ખાધી. અમે વિજયભાઈ પ્રસાદી લઈને આવ્યા છે. જય દાદા. અને આપણે વિજયભાઈના ભાઈ સંજયભાઈ આવી ગયા છે, અહીંયા તમને બતાવો. રેડી.
અમારા ગામના ફેન ફોલોવર આવી ગયા હતા, થઈ ગયા.
ઓલા વાળા ભાવ ના અહીંયા આવે ને
ઝૂમ કરીને
નહીં, હું સો કરોડ જમે કે હે ભાઈબંધ, હું સો કરોડના કેમેરા ઝૂમ કરવા માંગતો નહીં, લગતા આવે તાર બતાવું.
એ એ મારો વાઘ આવ્યો ને વાઘ તો અમારા ફોલોવર મળી ગયા.
હા ભાળો, અમને ફોલો મળી ગયા છે અમારા. જો આપણા માટે પ્રસાદી લેતા આવ્યા છે, અડધું અડધું કરા એમ ક્યાં છે.
અડધું અડધું કરે.
તો મિત્રો આપણે જવાનું છે હવે અહીંયા રામવાડીમાં. અમારા ભાઈબંધ બ્લોગ ચાલુ જ રાખે છે.
જો આપણે હવે જવાનું છે રમવાડી, બધાને તમને રમવાડી.
રેડી એકદમ ટકાટક.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આપણા ભાઈબંધો આવી ગયા છે ફોટો પડાવવા, ફોટો પાડવા. સોરી સોરી, હું તમારી કેમેરા વસે
ઘર ભેગું થાને ભાઈ.
વસે આવ્યો.
અચ્છા.
ટાઢો પડ્યા. આ જો રામવાડી એકદમ ટકાટક
બંકો આવી ગયા. કોઈ ભત રે કોક નવું લાવો.
તો જો હનુમાન દાદા મંદિર મસ્ત તો હવે મળીએ ઓલા બગીચામાં જઈ, તો બન્યા રહેજો બ્લોગમાં.
રેડી, મસ્ત એક નંબર ટકાટક. અહીંયા ફૂલ બૂલ નહીં રેડી. આપણે ભાઈબંધ બોલી નાખ્યું, આપણે બોલવાની જરૂર નહીં.
હવે હું પાછો કરી લેતા આવું.
અમારા ભાઈબંધ પાછો કટ લેવા જાય છે અને બ્લોગ ચાલુ નતો કર્યો. રેડી, આપણે તો કરી જ નાખા શેક નહીં રેડી. આ મિત્રો આપણે મસ્ત એક બ્લોગ આપણે પહેલાં બનાવેલો છે, તો એ તમે જોઈ નાખજો. રેડી, આપણો ભાઈબંધ કેટલા ગયો? આ રહ્યો ફાળો
અમારા ફોટોગ્રાફર ફોટો પાડી નાખી. શું કેવું કિશન?
નહીં, ઓલા દાયરા ફાળો આપણા ફેન ફોલોવિંગ. રેડી
આપણને ફેન ફોલોઈંગ મળી ગયા છે આપણા, તો ઘણી વાર લાગશે.
નહીં, એ હાલ ફોટો પડાવવા માંગતા નહીં આપણી હારે
એ આ લઈવાનું પહેલા કરીએ, પછી આપણું કરશે, એટલે કોઈ વાંધો નહીં.
નહીં. આ જો આપણે બધા ફેન ફોલોવિંગ જ છે હારે ને. પેલા પેલા તો ખાસ છે. રેડી
આ બગીચો બાકી મસ્ત છે.
રેડી એકદમ ટકાટક
પછી દર શનિવારે પબ્લિક દર્શન કરવા આવે હનુમાન દાદાના. શું કેવું?
નહીં, સાચી વાત છે, ખૂબ સરસ.
જો
બાજુલીમાં આપણે ગાડું ને બધું છે, તમને બધું બતાવીશ.
હા, તો
રેડી, અહીંયા એક રામ ભગવાનનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરતા. હેડજી પપ્પા, વાર કરવી જ નહીં.
વાર કરવી જ નહીં, આપણે પેલા દર્શન કરતા એ ફોટા બોટા પાડી.
રેડી, કલ કરે તો અબ. જય શ્રી રામ. જો આપણો ફોન ક્યારે છે. જય શ્રી રામ, જો જય શ્રી રામ, જય શ્રી રામ. કોક મેસેજ કરવા ઠૂચી પડ્યું છે, નવરું પડી ગયું કોક. રેડી, આપણે અહીંયા રામ ભગવાનના દર્શન કરી નાખા.
ના ના, જય સિયારામ.
આપણે ફેન ફોલોઈંગ પાછા આવી ગયા છે. હા ને ઓકે, તો હવે આપણે પેલું તમને ગાડું બતાવી.
હા, ઓકે ઓકે.
રેડી, અહીંયા રમવાની પણ સુવિધા છે અને બેહવા માટે મસ્ત હિંચકા છે. રેડી, એકદમ ટકાટક. આપણો ભાઈબંધ બ્લોગ ચાલુ જ રાખેલો છે. રેડી, આપણે ચાલુ જ છે. તો તમને રમત ગમતના સાધન બતાવીએ
ના ના, આપણે રમવું નહીં. પેલા હેરા અમારે ઘણી રમવા લાવી.
નહીં. અરે બે કે આમાં રમવું છે. રેડી, મસ્ત સુવિધા છે નાના બાળકો માટે.
ઓય ઘડી ફોર્મમાં ભરા. આપણે ભમવા નીચે ને
રમા પર નહીં, આપણે નહીં, આપણે પેલા ખૂબ રમતા નહીં, આપણે ઘરે પહોંચવાનું છે.
વળી હળું ઘરે પહોંચવાનું.
નહીં ભાઈબંધ હોય લટક, હું તારો વિડીયો બનાવું,
ના ના,
મજા આવશે લ્યા.
બળી જવું, ચક્કર આવે ને પડી જવું તો આપણને મળી જાય આપણા ફેન ફોલોઈંગ.
હે નહીં, ફેન ફોલોવિંગ નહીં, ફેન ફોલોવિંગ મળી ગયા.
આપણે આવી ગયો તો કોઈક મેસેજ, એટલે વ્લોગ થઈ ગયો તો બંધ. વળી આપણે પાછો ચાલુ કરી નાખ્યો.
આપણો ભાઈનો ફેન ફોલોવર તો કે
નહીં શેક નહીં ભાઈ, બંને ફેન ફોલોઈંગ દાડે પાડે વધતી જાય રહી છે. નહીં રેડી? બ્લોગર છે, બ્લોગર નહીં ભાઈબંધ. રેડી? આપણે ઓલી મુકાતા ભાઈબંધ.
પચીસો.
હા ભાઈબંધ, ફોલો ફોલોવર કેટલા છે? R K Gujarati search કરજો, અંદર આવશે blog. R K Gujarati,
R K Gujarati.
બતાવ.
R K હોય YouTube, R K Gujarati vlog video.
એટલે પણ ફોનમાં જ કોઈ છે નહીં.
Ready ભાઈબંધ? આપણે ઓલી મકા જઈએ હવે. રેડી? આવજો. હા જો ભાઈબંધ. મિત્રો, આપણે ફેન ફોલોઈંગ મળી ગયા હતા એકદમ ટકાટક નહીં.
ચલો.
આ જો ગાડું તમને કહેતો તો, શું કેવું ભાઈબંધ? હા ભાઈબંધ, પડાવવાનો છે ફોટો ફેન ફોલોઈંગ જોડે નહીં ભાઈબંધ. રેડી? આપણે ભાઈબંધ એક પાર્ટ બરો હેડ મસ્ત. તો મિત્રો, આપણે ભાઈઓ સાથે વડા હનુમાન દાદાના મંદિરે દર્શન કરીને હવે જઈએ છીએ ઘરે. શું કેવું ભાઈબંધ?
હા, રેડી.
રેડી? તો મિત્રો, આજનો મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.
મળીએ બીજા નવા વ્લોગમાં.
રેડી? આવજો.
જય માતા.